તો દીપિકા કે મારે જવું છે. વૈજા વૈજા તો ગઈ ને વૈધા આપણે.
વૈધું કોણ ક્યાં? આ હું કા કર્યું?
હા, ભગવાન તારું ચડતો દી રાખે ભાઈ. મને અહીંયા આવું નજીક આવું, મને કઈ ખૂજે છે તારામાં.
શું હુજે છે મારામાં?
વળી દહ નો હાથો જ છે ને. ઉભો રે, ખીચામાં નાખીને કહું હું ખૂજે. બેટા બ્રાહ્મણની જાત લાગે છે. ભગવાન તારું સારું કરશે ભઈલા. જો એક પફ ખવડાવીશ તો એક ગરીબ માણાની દુઆ લાગશે બાપ. વેલા હાર લગ્ન થઈ જાય, કાળા કલરની નહીં ને પણ ધોરા કલરની કામણગારી ઓગણી વર્ષની કન્યાનો યોગ છે બાપ તારા હાથમાં. હાથ બતાવો. ચોવીસ વર્ષની ઉંમરે ભઈલા હારી નોકરી લાગશે ને પાંત્રીસ હજાર નો પગારદાર થઈશ ભાઈ તું. આ એક બાવાના કીધેલા શબ્દ યાદ રાખજે ભઈલા.
પણ મને તો અઠ્યાવીસ થયા.
અઠ્યાવીસ થયા તો ચોવીસ ને ચાર બીજા અઠ્યાવીસ ને બે ત્રીસ વર્ષની ઉંમરે. એમાં એવું આ જોતા હું ભૂલી ગયો તો ભાઈ. બાકી એકવાર બોલીને ફરે ઈ આ નહીં.
બીજો હાથ દેખાડો બાપુને,
એક મસાલા વાળો પપ કે ભઈલા. ઓહો આહા હા હા, એક સારું એવું બે માળનું મકાન પણ છે ભઈલા તારા યોગમાં. જો સાદી સોડાનું કહીશ ને ભઈલા, જો બાપુનું પેટ ઠરશે તો તારા જીવનમાં ઠંડા ઠંડા લીલા લેર થશે ભઈલા.
અને થાય તો આવજે મારી પાસે.
ખાઈ તો આવજે ને ખવડાવજે બાપુને એક પફ ને સાદી સોડા ભઈલા.
હેલો ગાઈસ, જય માતાજી, welcome to Shiv Shakti Garba class channel. તો આવી ગયા છે આજે પાછો નવો વ્લોગ લઈને. આજ પાછો હોન્ડામાં મારો આવ્યો. મારા તો આ આખું વરસ હોન્ડામાં જ જવું પડશે શું લાગે? હું કેવું Harubha, ગુડ મોર્નિંગ કહી દો બધાને.
ના ના, આવી જાય ગાડી. Good morning, good morning.
આજના છ વાગે ગુડ મોર્નિંગ.
આવી ગયો આજે, હું તો યાર.
આજ મારા ભાઈ થાકી ગયા હતા, સવારના મેચ રમવા ગયા હતા ને એટલે. જો ક્લાસ તરફ જઈ રહ્યા છીએ. હવે તમને આગળ બતાવશું, જોવો તમે.
હવે
અમારા ઘર આગળનું નાલું આ એ ચોમાસું આવે એટલે ફૂલ ભરાઈ જાય. રેલનગર હે આખું દુધિયા નાલું જોયું તમે? હમણાં ઠંડી બહુ ઓછી થઈ ગઈ. હું કેવું Harubha તમારું?
હા, અમુકડી ગરમી થાય.
પેલા બબે સ્વેટર ને મફલર ને એ બાંધીને જવું પડતું.
અત્યારે તો એમને એમ જાય.
અત્યારે અમે જો આમ ઓવર સાઈઝ નો બે આવ્યું, કેમ લાગ્યું? એમાં કઈ નો કોમ્પ્લિમેન્ટ, નો કેપ્શન નીડેડ. Harubha, નગર આ રસ્તો હોય ને એવો અઘરો હોય ને અમારે અહીંયા કે તમે શ્રીનગર જેવો તમે આગલા વ્લોગમાં જોયું ને, અત્યારે એ જ રસ્તો આવશે. જો ગ્રીનરી હે, ગ્રીનરી આખા રોડ ઉપર.
ફૂલ ઠંડી લાગે.
ફૂલ ફૂલ ઠંડી અહીંયા લાગે. આ રોડ ઉપર તમે આવો ને,
આ આ રોડ ઉપર આમ જાતો એટલે એમ થાય શું કે શિમલા ને અહીંયા આવી ગયો.
હા, એક એક કિલોમીટરનો રસ્તો હોય એ માઇનસમાં જ હાલતો હોય.
આખું ગ્રીન ગ્રીન. હે
બે બાજુ ગ્રીનરી. એમાં એવું છે, આગળ છે ને સદભાવના, ઓલું શું હે Harubha, સદભાવના વૃદ્ધાશ્રમ હે ને, શું છે
વૃદ્ધાશ્રમ નહીં, આ સદભાવના ફાઉન્ડેશન વાળા રે ને એનું છે ને આ બધા ઓલા નર્સરી.
તો શું હે? નર્સરી હે, નર્સરી. હા, સોરી, સદભાવના વૃદ્ધાશ્રમ નથી, સદભાવના છે ને એ નર્સરી છે. એના હિસાબે છે ને આ ફૂલ માઇનસ ડિગ્રીમાં જ હાલતું હોય અહીંયા. જોવો ખાલી વ્યૂ જોવો. અત્યારના વાગી ગયા છ. ક્લાસમાં બધા રાહ જોતા છે, પણ ચાલશે થોડુંક તો. ટ્રાફિક જોવો, ટ્રાફિક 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 બધી સાઈડ હો. પોલીસ વાલે અંકલ કहाँ पे? पुलिस वाले अंकल कॉर्नर पे खड़े हैं. ट्रैफिक बेफाम हो रहा है. क्या कहेंगे?
અમે આમાં હું કરીને કાઢી લીધી.
Harubha ने ऐसे ऐसे करके काट ली गाड़ी. તો આવી ગયા છીએ ક્લાસે. ધીરું એટલા માટે બોલું છું, લાઈટ બંધ છે ને.
તો ફાઇનલી આવી ગઈ છે ક્લાસે.
ઓહો, Harubha રાડ પાડી.
હવે ફોર્મમાં આવી ગયો.
Harubha ફોર્મમાં આવી ગયા ક્લાસે પહોંચી. એની નીંદર ઉડી ગઈ છે. હું તો ભાઈ જાગેલો જ છું, હું નહોતો હું તો.
એટલો ઘોટાળો છે ને
કોણ ખોટાડું?
તું
ઓ my God, સ્ટુડન્ટો રાહ જોવે. જો સ્ટુડન્ટો બિચારા રાહ જોવે અને સાહેબુ મોડા મોડા ઉઠીને આવે. જો પાછા વયા ગયા. જો આમાં હાલો સર, સ્ટુડન્ટ રાહ જોવે છે. જો નાનો ઢીંગલો છે, ઢીંગલી છે. આ તો બધાને દેખાડવાના. જોવો તમે ખાલી. Harubha સ્ટીરિયા રખતે હુએ
આવ છોટું
રેડી ટુ સ્ટાર્ટ. આજે હું એ કાંઈ નવા સ્ટેપ દેવાના હો સાહેબ?
પતી જઈ ગઈ.
આખું ઉઘાડો થોડીક એનર્જી ડ્રિંક જોઈએ. આય છોટું, હું નામ હે તારું? કેવું? દ્રશ દ્રશ્ય. વાવ, નાઇસ નેમ. હાય કરી દો આમાં. હાય. આપણે ક્રિકેટનો મેચ રાખવો હે? કેટલા કેટલાનો? બાર હજારનો. તો નહીં જીતી શકો મને?
Power on.
સાચું કા થઈ જાય તો આજ બાર બાર હજારનો.
Bluetooth mode. Connected.
આ તારા મમ્મી ક્યાં ગયા? બાર બાર હજારનો મેચ રાખવાનો હોય ને યારે.
તમે બે સમજી લેજો.
તેર ઓવરનો મેચ બાર હજાર.
પાકું. હાલો Harubha, શું રમાડવાના આજે?
ફોર સ્ટેપ પેલા રમાડીએ, વોર્મઅપ કરી આવે બધાને, પછી કંઈક રમાડીએ.
હમ ઓકે. લ્યો લ્યો, હજી તો કાંઈ શીખવાનું બાકી જ છે. આ તો આપણે મોજ મજા કરતા હતા ખાલી. હાલો, તમે સર્કલ કરી નાખો ભાઈ. આ સ્ટેપ રમવાનો છે, પણ હવે ડ્રેસિંગ સાથે રમવાનો છે. આમ ને એવું કોઈ ન કરતા, મહેરબાની કરીને. બધાયના સ્ટેપ જ હું જોતો હતો અત્યારે. સર્કલે બધા આમ મારતા હતા. ખબર છે આ નો કે બધા દસ એટલે રહેવાનું છે, પણ આપણે સ્ટેપ શીખશું ઈ પરફેક્શન વાળા શીખશું બધા. રેડી? સ્ટેપ બધાને ફાવી છે, મેં જોઈ લીધું. ફાઇનલ સર્કલ મોટું કરી નાખો. કરશી ને ત્યારે રાઈટ લેગ આ સાઈડ થઈ જશે, લેફ્ટ સાઈડ થી સ્ટેપ લેશું. આ વન, આ ટુ એન્ડ થ્રી, બરાબર છે? ત્યારે રાઈટ સાઈડ આવશે ત્યારે લેફ્ટ લેગ આ સાઈડ થઈ જશે. બે સમજાઈ? રાઈટ સાઈડ થી સ્ટાર્ટ કરશું ત્યારે વન
આવો યુવરાજભાઈ, પધારો.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાં જ હશો.
અમે પહેલેથી સ્ટાર્ટ કરશું.
તમે મારી જેમ જાગીને જ આવ્યા લાગો.
વન ટુ
ઉઠી તો ગયા તા, હવે જાયગા.
વન.
ઉઠી નથી ગયા આપણે, ઉઠાડી હી બધાને,
હવે
હવે જો
સમજાણું?
ઘણા ઉઠી ગયા.
આયો આવ ટકા.
સ્ટેપ આવવાની છે એટલે બધા ખાસ ધ્યાનમાં એ કહું છું કે મન ફાવે એમ ન રમતા.
જય માતાજી.
આપણે સ્ટેપ લઈ સ્ટેપ બધાને પરફેક્ટ જ ફાવે છે, પણ અડધા લોકો અલગ રમતા હોય, અડધા લોકો અલગ રમતા હોય, પણ બધા એક સરખું રમતા હોય તો સ્ટેપ સારો લાગે. એટલે આપણે સ્ટેપ લઈ તો સ્ટેપ ઉપરની સાઈડ લેવાની. સ્ટેપ નાનો છે. આ હજી આપણે one two three, one two three, left side one, right side two, left side three, right side four, one two three four, one two three four five six seven eight. પચાસ ટકા. હજી એકવાર start. One two three, one two three, left side one, right side two, left side three, right side four, kick, one two three four, one two three four five six seven eight. Done. હજી નહીં? હાલો, હજી એકવાર. Three four, one two three four, one two four, one two three four, one two six seven eight, one two. હાથ ઉપરથી. One two one two three four. સ્પીડમાં. One two three four five six seven eight, one two.
Three, four, one, two, three, four, one, two, three, four, five, six, seven, eight, one, two. પડી ગયો છે બ્રેકનો ટાઈમ. આ છોકરાની ધગસ જુઓ તમે, ખાલી એકલો એકલો રહીમાં રાખે વગર બીટે. જો હા છે, આયા પબજી ચાલુ છે, જુઓ તમે આ પબજીની રીતે. એ ભાઈ, એ શું કરો એ ભાઈ?
એ પાછા આના મોબાઈલમાં પબજી રમે.
દોઢ બે વર્ષ પછી પબજી ઈડું મારી.
એટલે હું આયા તમે પબજી રમવા આવો હો?
એવું કઈ હોય.
એવું કાંઈ હોય?
જા જા કાકા,
ઊભા થાવ હાલો, કે દસ મિનિટનો બ્રેક હે.
બ્રેક છે, બ્રેક છે.
Okay okay, done, continue. આવો શેઠ, કેમ છો?
બસ આનંદ મંગલ.
આઠ વાગે આવે છે, પધારે છે. આ છે સાહેબ આપના.
એકચ્યુઅલી હું જોબ પર જતો હોય ને તો શું પછી ક્યારેક લેટ થઈ જાય ને જોબ પર.
નાઈન આવ્યો?
યસ.
અચ્છા, કેમ લેટ આવ્યા?
હા વનભા, મારી આમ જુઓ,
હે, કેમ લેટ આવ્યો?
પેલા ભાઈ ઓફિસે ફોન તો કર્યો ને, હવે કામ હે મારું થઈ ગયા છે.
અડધી કલાકમાં કીધું તું.
આને ઉભા રહ્યો. કેટલા વાગ્યાનો ફોન આવ્યો જો તમારા ફોનમાં, બરોબર? એને કીધું અહીંયા પંદર વીસ મિનિટ તો ગોંડલ રોડના પુલ ઉપર જામમાં હલવાઈ ગયો હતો.
હલો, રૂમ રૂમ સ્પ્રે લઈ આવ્યો. ટ્રાફિક તો અમને યાદ નડ્યું કારુબા.
ગોંડલ રોડનો પુલ હાવ જામ જ હતો.
આમ કરે જો, આમ જો, આમ રમતો
સ્માઈલ કરો તો બાબુ, એ બાબુ.
નો
એ રેડિયો ભૂલી જાય, રેવા દ્યો.
એના ફેસ એક્સપિરિયન્સ.
યાર, આમાં ઓલું નથી જાયરો.
હું કહું, આમ જો રમતો.
આ મને રહી દીધી.
આવી જો ચાર વાગે જીવો.
આવું કઈ હોય? હલે મોક દે તો ને
આ પછી આવી ગેમ હોય કે તો
આ નહીં ચાલુ થઈ જાય શું
કેમ મોડો આવ્યો?
મોડો ભાઈ.
કેમ ભાઈ?
હાલે
ટાઈમ ટુ ટાઈમ આવવાનું હો.
આ બધા એમ કહે કે તમે હાર્દિકભાઈને મારો, પણ અમારો પ્રેમ જ એવો છે.
નહીં, માર ખાવાના લાયક જ છે.
એવું નથી, હું માર ન કહું ત્યાં લગી સીધો હાલું.
સીધો નો હાલે, સમજી લીધું?
દાંડિયા ફેરવી દો તો સર.
હા, મારો
એવી રીતના રમતા રમતા ફેરવો તો સર. હાલો તો કેમ
ના, એ પોસિબલ જ નથી એકચ્યુઅલી. હું સો દઈ દઈશ,
કેમ શું શું
હું સો દઈ દઈશ. મને રમતા જ નથી આવડતું
એવું રમો તો ખરા.
દઈ દે ને, પણ આની એકચ્યુઅલીમાં તમે જ કરી શકો.
એકચ્યુઅલીમાં. એ અમુક વસ્તુ અમુક માણસોને જ શોભે ભાઈ. હું આમ આમ કરું તો ન સારું લાગુ ને ભાઈ, એ તમને સારું લાગે.
કે
જી ભાઈ,
હા, એ આમ આમ ઝટકી મારે, આમ પગ આવ્યા છે.
તારે ક્યાં?
તકલીફ વાળું જીવન. પગ, હું પગની સાઈઝ જરા વધારે લાંબી થઈ ગઈ જીવનમાં.
હજી એકવાર જોઈ લ્યો બધા નોર્મલ પોઝિશનમાં આવી જાઓ. રેડી? અહીંથી સ્ટાર્ટ કર્યું, જોજો પેલા.
One two અહીંથી યાન યાન ફોર. રેડી? ટ્રાય કરો, ભૂલ પડે તો.
આ છે આપણી આઠ થી નવ વાગ્યા વાળી બેચ. અત્યારે એમાં યુવરાજભાઈ શીખવાડી રહ્યા છે ફોર સ્ટેપ પહેલેથી. આ સાઈડ ટાબરિયા ગેંગ, એને શીખવાડી રહે કાનાભાઈ ને ઈ જો. ઓલા બે ક્યાં ગયા, વનભા ને હાર્દિકભાઈ, એ બે ઓફિસમાં આવી છે. યુવરાજભાઈ શીખવાડે બધાને. કહેતો હતો ને વનભા ઓફિસમાં આવે. જો શું કરો ભાઈ,
આમાં ધ્યાન દે ને, એમને પેલા નાખ દે.
આપા એ ફોટો ચોટાડવો.
હાર્દિક મહેતા એકો કર નાખાય.
શું શું બાધો હું?
એ ફોટો ચોટાડવા દે અત્યારે.
વનભા ને હાર્દિકભાઈ.
હવે
જલ્દી પિત્રો રાખ.
ઓ હાર્દિકભાઈ,
ઓ સાહેબ બોલો.
આર્યન પીપળિયા
આજે કામ કરો હો? વાહ ભાઈ વાહ. ફોર્મ ફિલઅપ કરે છે વનભાની.
આમ જો ભરાઈ ગયું.
વાહ ભાઈ વાહ, ભરો ભરો, સરસ. ને આયા જો યુવરાજભાઈ ની ચાલુ કરાવે છે.
આમાં કઈ રીતના રમવાને તો બધાને આવડતું જ હશે, પણ સ્ટેપ આપણે કઈ રીતના લેવાને પહેલેથી હું તમને શીખવાડીશ. બધી જગ્યાએ ઈ ફેસ આવશે જ. ઈ તમને એકેય ક્લાસમાં સ્ટેપ શીખવાડશે નહીં, કેમ કે બધા નોર્મલ જમ્પ કઈ રીતના લેતા હોય છે? તો કે આ વન, આ ટુ, હવે થ્રી આવે છે. આ થ્રી લ્યો છો ત્યાંથી લેફ્ટ લેફ્ટ થી તમારે કિક કરવાની છે, ઠેસ લેવાની છે. આ ફોર, સમજાય છે? ફોર સ્ટેપ તમે જે રમશો બેનો તમારા પછી બાજુ બધાને કહેતો જઈશ. Ready, start. Right leg one, clap, two, three and four. સમજાણું? ચાલો હજી એકવાર start. One clap, two, three clap, four. સમજાણું? ફેસ કઈ રીતના મારવાની જોઈ લ્યો. આ થ્રી આવે છે, અહીંથી ફેસ એન્ડ ડાબો પગ ફોર. આ આ રીતના જ આપણો આવશે ત્રીજો સ્ટેપ. આ થ્રી એન્ડ ફોર. જમ્પ સાથે ફોર સ્ટેપે જવાનું છે, પણ આ તો ખાલી તમને શીખવાડું. થ્રી ની ખાલી આપણે એમને પ્રિપરેશન કરીએ બધા. થ્રી ની ડાબો પગ અડધો ઊંચો આંગળા ઉપર, કઈ રીતના? નાઇસ. રેડી? ડાયરેક્ટ ખાલી બેક સાઈડે જમ્પ લેવાની છે. સ્ટાર્ટ. થ્રી થ્રી, હવે ડાબો પગ મૂકીને ક્લેપ. હજી એકવાર થ્રી ફોર. જોતા જાજો. One two three four, one two three four, one two three four. ઉભા રહી જાઓ.
વનભાઈ શીખવાડ્યું ના ટાબરિયા જો મજા કરે એ બધા, જેમ ભાવે એમ ઠેકડા વારે, ફૂલ મોજમાં હે બધા ટાબરિયાઓ.
One
એ કે વનભા જી શીખવાડે એ આપણે આપણી મોજમાં જો.
four one એક સાથે two three four
વાહ ભાઈ બંધ વાહ, આની જ મજા છે. જો કેવા ટાબરિયા પણ ઠેકડા મારે બધા.
two three four one
વાહ ભાઈ બંધ વાહ. હા એમ four.
three four one two three two three four four આવે છે ત્યાંથી પાછું સ્ટાર્ટ થઈ જશે. Continue five six seven eight. સમજાણું? રાઈટ હેન્ડ અપ બધાનો. Start one two three four five six seven eight. Done. હજી એક વખત જમણો હાથ ઊંચો બધાનો. Start one two three four five six seven eight. પાછો જમણો હાથ ઊંચો બધાનો. અહીંથી હવે બે સર્કલ લેવાના છે. આમાં જે રીતના કર્યું સેમ it is, ઈ જ રીતના સર્કલ મારવાના છે બે. ટોટલ સર્કલ આજે આખું એક, પણ ટોટલ બે મારવાના છે ચાર કાઉન્ટ સાથે. રાઈટ હેન્ડ અપ બધાનો. લેફ્ટ સાઈડ થી સર્કલ સ્ટાર્ટ કરવાનું છે. વન ટુ ટુ કરશો એટલે બધાનો ફેસ અંદરની સાઈડ થઈ જશે. થાકીને ટે થઈ ગયા. આ બધા ક્યાં વયા ગયા? ક્લાસ થઈ ગયા બંધ. તો ક્યાં હોય? એક જ જગ્યાએ હોય, બધા પહોંચી ગયા હોય. હા રહ્યા જો ઓફિસમાં કામે વળગી ગયા હો મારા ભાઈઓ. હા, શું કરો?
આ ફોર્મ ફિલિપ કર્યા તો બધાય શું કહેવાય એને, ફોર્મ
ફિલિપ
પીલા
કર્યા. હા, બધાય કર્યા હે.
સિસ્ટમ જનરેટ કરી છે નવી.
હા, એટલે બધું આજ કહેવાય ડેટા એ બધું રે અને વ્યવસ્થિત રહે.
આવડી આવડી ફાઇલો લઈ આવ્યા છે, લોચા ન થાય એટલે.
વાહ ભાઈ વાહ,
જટાયુ ફોન વાગે તારો.
સારું ચલો તો ભાઈ બધા કહી દો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય રામનાથ.
ગુડ નાઇટ, જય માતાજી, જય રામનાથ.
આવા જ બ્લોગ જોવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી રાખજો.
ચાલ.
ડેઈલી ના ડેઈલી બ્લોગ આવશે. વનભા થોડાક છે ને આમ શું કહેવાય ઓલા રહી ગયા છે, શું કહેવાય, ડેઈલી બ્લોગ ઉતારવા માટે
રેગ્યુલર.
રેગ્યુલર થઈ ગયા.
એક્ટિવ રહી ગયા છે વનભા, એટલે રોજ ડેઈલી ના ડેઈલી બ્લોગ આવશે. તો આવી જ રીતના બન્યા રહ્યો. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો. ચાલો, જય માતાજી.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઓકે, તમે કઈ કહેવા માંગો છો બાપુ?
જી ભાઈ.